જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી શ્રીમાં આજે આપણી આ વિડીયોમાં ભાદરવા માસમાં સાંભળવામાં આવતો ગરુડ પુરાણનો અધ્યાય પાંચમો પાપચિહ્નો વર્ણન સાંભળીશું ગરુડજીએ કહ્યું હે દયાનિધિ કયા કયા પાપો કરવાથી કયા કયા ચિહ્ન ઉત્પન્ન થાય છે અને પાપી જીવ કઈ કઈ યોનિમાં જાય છે તે સગડું મને વિસ્તારપૂર્વક જણાવું ત્યારે ભગવાન શ્રીહરિ બોલ્યા હે ગરુડ નરકમાંથી આવેલા જીવો જે જે યોનિમાં જન્મ લે છે તથા તેમને જે જે ચિહ્નો ઉત્પન્ન થાય છે તે સર્વ હું તમને કહું છું બ્રહ્મ હત્યા કરનારો બધા જ જન્મોમાં શયનો ભયના ભયાનક રોગી થાય છે ગોહત્યા કરનારો કુબળો અને જળબુદ્ધિનો થાય છે પુત્રીની હત્યા કરનારો કોઢી આ પ્રમાણે ચિહ્નો ધારણ કરીને એ હત્યાઓ કરનારા ચાંડાલ યોલીમાં જન્મે છે સ્ત્રી હત્યા અને ગર્ભપાત કરનારો ભીલકુંડમાં જન્મીને સદાય રોગી જ રહે છે પરણ્યા વિનાની પત્નીઓ તેમજ તે સિવાયની અયોગ્ય સ્ત્રીઓ સાથે મૈથુન કરનારો નપુષક બને છે ગુરુકુળની સ્ત્રીઓ સાથે મૈથુનની ઈચ્છાથી નજર માંડનારાની ચામડી બગડે છે યાની ચામડીનો તેને રોગ થાય છે માંસ ભક્ષણ કરનારો અત્યંત રક્તાંગ યાની આખા શરીરે સફેદ કોઢવાળો અને આંખો બંધ તેવો થઈ જાય છે મદપાન કર્યું હોય તેને કાળા દાંત ફૂટે છે જીતેન્દ્રિય ન હોય તેવા બ્રાહ્મણે માંસ આદિ અભક્ષ્ય વસ્તુઓ ખાધી હોય તો તેને જલંધરનો ભયાનક રોગ ઉત્પન્ન થાય છે મિષ્ટાન બનાવ્યું હોય તે કોઈને ન આપતા માત્ર પોતે જ ખાય તેને ગંઠમાળા કંઠમાળાનો રોગ થાય છે શ્રાદ્ધમાં એઠો અન્ન ખવડાવનારો મિત્ર કુષ્ટિ યાની શરીરે કરોડિયાવાળો રોગી થાય છે વેદ તથા શાસ્ત્રોની નિંદા કરનારો પાડલો રોગી થાય છે ખોટી સાક્ષી આપનારો બોબડો અને પંગતમાં પક્ષાપાક્ષી કરીને પીરસનારો આંખે કાણો તીરછો અને મલેખું જન્મે છે લગ્ન અને વિવાહ તોડનારો ઓઝોડો યાની એક હોટ વિનાનો થાય છે પુસ્તકોની ચોરી કરનારો જન્માંગ થાય છે ગાય કે બ્રાહ્મણને લાત મારનારો હાથી કે પગી ઠૂઠો અથવા લૂલો લંગડો બને છે મીઠ્યા વચન કહેનારોતડો અને એવા વચન સાંભળનારો આદિ રત્નો ચોરનાર નીચ જાતિમાં જન્મ લે છે અને તેના નખ જન્મથી જ ખરબચડા હોય છે ગમે તે જાતિની ધાતુ ચોર ચોરનાર નિર્ધન બને છે જે અન્નની ચોરી કરે છે તે ઉંદર બને છે ધાન્યની ચોરી કરનારો તીડ જળની ચોરી કરનારો પપીહા અને ઝેરની ચોરી કરનારો વીછી બને છે શાક અને પાનની ચોરી કરનારો મોર બને છે ગંધ ચોરનાર છછુંદર મધની ચોરી કરનાર વગડાની માખી માંસની ચોરી કરનાર ગીધ અને મીઠું ચોરનાર કીડી બને છે પાન ફળ ફૂલ વગેરેની ચોરી કરનારો વાંદરો અને જૂતા ચોરનાર ઘાસ તથા કાપાસ કપાસ ચોરનાર ગેટો બને છે હિંસા કરનારો અને એનાથી જીવ જીવન જીવનારો તીર્થયાથીઓનું ધન લૂંટનાર શિકાર કરનારો સાપ બને છે સદાય ઉંદર રહેનારો જંગલમાં હાથી બને છે જે બ્રાહ્મણ બલી આપવાવાળા નીચનું અન્ન ખાય છે અને વા એને વાગ્નીઓની પ્રાપ્ત થાય છે અને જે બ્રાહ્મણ સંધ્યા તથા ગાયત્રીના જાપ નથી કરતા અને જેનું હૃદય પાપોથી ભરેલું છે એ ઉપરથી સ્વચ્છ અને અંદરથી ગંદા હોય છે એમને બગલાનીઓની પ્રાપ્ત થાય છે ઘણા એવા લોકોના પુરોહિત બનીને જે લાલચ કરે છે તેઓ ગધેડા બને છે જે બ્રાહ્મણ સુપાત્રને વિદ્યા આપતા નથી તે બળદ બને છે અને જે શિષ્ય ગુરુની સેવા કરતો નથી તે પશુઓની માવજ લે છે ગુરુની સામે વિવાદ અને સંવાદ કરવાવાળા શિષ્ય રાક્ષસ થાય છે એ સિવાય મિત્ર સાથે દગાભરી રમત રમનારા પહાડી ગીધ દગો આપીને ખરીદવાવાળા ઉલ્લુ વર્ણાશ્રમની નિંદા કરવાવાળા કબૂતર થાય છે આશા ભંગ કરવાવાળા ગુરુ ભાઈ તથા બહેનથી હજારો વખત જન્મ લે છે અને ગર્ભમાં જ નષ્ટ થઈ જાય છે સાસુને ગાળો આપવા વાળા નિત્ય સાસુ સાથે ઝઘડો કરવાવાળી તથા પોતાના પતિને ધિકારવાળી ચીલ થાય છે જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષ સાથે પ્રેમ કરે છે યોનીમાં ઉત્પન્ન થાય છે તાપા શ્રીમાં ગમન કરવાવાળા પુરુષ પુરુષ મુળમાં પિસાજ યોની પ્રાપ્ત કરે છે જે ઋતુમતી નથી થઈ એવી સ્ત્રી સાથે ભોગ કરવાવાળા વનમાં અજગર બને છે ગરુની પત્ની ગુરુની પત્નીમાં ભોગ કરવાવાળા વીજ ખોપડા રાજાની સ્ત્રીમાં ગમન કરવાવાળા દુષ્ટ અને મિત્રની પત્નીમાં ગમન કરવાવાળા ગધેડા થાય છે ગુદામાં ગમન કરવાવાળા સુવર થાય છે અપાકૃત મેથુન કરનારું ગધેડું અથવા સુવર થાય છે શુદ્ધશ્રી શ્રીની સાથે ગમન કરનારો બળદ બને છે અને મહાકામી તથા લંપટ પુરુષ ગોળો બને છે ઋતુકના અગિયારમાના દિવસે ભોજન કરનારો પુત્રો અને દેવોના બાગને ઉજાડનાર મર્ગો બને છે જે બ્રાહ્મણો અધમ દ્રવ્ય લઈ દેવોનું પૂજન કરે છે તે દેવકાર્ય માટે નિંદિત બને છે મહાપાતકોથી મુક્ત થઈને જે પ્રાણી ઘોર નરકુમનો ઉપભોગ કરીને કર્મનો ક્ષય થવા પર આ સંસારમાં ફરીવાર આવે છે છતાં પણ તે મહાપાતકી જ હોય છે બ્રહ્મ હત્યા કરવાવાળા મનુષ્ય ગધેડા ઊંટ અને ભેંસની યોનીમાં પેદા થાય છે મદિરા પીવાવાળા વરુ કુતરા અને શિયાળની યોની મેળવે છે સોનું ચોરવાવાળા કીડા મકોડા અને પતંગિયાની ઓનીમાં જન્મ લે છે બીજાની સ્ત્રીનું હરણ કરવાવાળા બીજાની મિલકત પચાવવાવાળા દેવતા બ્રાહ્મણના ધનને હરનારો બ્રાહ્મણ રાક્ષસની યોની પ્રાપ્ત કરે છે બ્રાહ્મણને ઠગીને મેળવેલું ધન સાતે કુણને સળગાવી નાખે છે ઉપરાંત બળાત્કાર અને ચોરીથી જે મનુષ્ય બ્રાહ્મણનો ધન ખાય છે તે જ્યાં સુધી ચંદ્ર અને નક્ષત્રનો ઉદય છે ત્યાં સુધી પોતાની સાથે કુળનો નાશ કરે છે લોખંડ અને પથ્થરના ચૂરાને તથા ઝેરને માણસ પચાવી શકે છે પરંતુ બ્રાહ્મણના ધનને ત્રણેય લોકમાં કેવી રીતે પચાવી શકે બ્રાહ્મણના છીનવેલા ધનથી પુષ્ટ હાથી ઘોડા વાહન અને સેના આ બધા યુદ્ધના સમયે રેતના કુલની માફક વિખીરી જાય છે દેવોનું દ્રવ્ય ભોગવનારો બ્રાહ્મણનું ધન હરનારો તથા બ્રાહ્મણની અવગણના કરનારું પણ અપૂર્ણ થઈ જાય છે વેદશાસ્ત્રમાં કુષ્પળ બ્રાહ્મણને છોડીને બીજાને ધન આપવું એ બ્રાહ્મણનું ઉલ્લંઘન કર્યું કહેવાય પરંતુ વેદશાસ્ત્રથી રહી બ્રાહ્મણને દાન ન અપાય તો ઉલ્લંઘન ન કર્યું ગણાય કેમ કે પ્રજ્વલતા અગ્નિને છોડીને રાખમાં કોઈ હવન કરતું નથી હે ઘરું જે વ્યક્તિ બ્રાહ્મણને દાન આપતો નથી તે અંધ દરિદ્ર અને ભિખારી થઈ જાય છે આવા વ્યક્તિ સાઠ વર્ષ સુધી ગટરના કીડા બનતા રહે છે જે માણસ અન્યને આપેલું દાન પોતે જો પાછું લઈ લે તો એવો પાપી પ્રલયકાળ સુધી નરકમાં વાસ કરે છે બ્રાહ્મણને ભૂમિ અને જીવિકાનું સાધન કરનાર એકવાર આપ્યા પછી પાછું લઈ લે આ યા એની રક્ષા કરતો નથી એ પાપી લંગડો કૂતરો બનીને પૃથ્વી પર અહીં તહીં ભટકતો પડે છે બ્રાહ્મણની આજીવિકા બાંધી આપનારને સો ગાયો આપ્યાનો પૂર્ણ પ્રાપ્ત પ્રાપ્ત થાય છે અને જે પાપી બ્રાહ્મણોની આજીવિકાને હરી લે છે તે વાંદરો કૂતરો અથવા માકડો બને છે હે ગરુડ ઉપર જણાવ્યા મુજબ તમામ ચિહ્નો અને યોનીઓ જીવને પોતે કરેલા કર્મો દ્વારા જ પ્રાપ્ત થાય છે આ રીતે દુષ્ટ કર્મ કરવાવાળા માનવી નરકની અને અનેક પ્રકારની યાતનાઓ ભોગવીને બાકી રહેલા પાપોને ભોગવા માટે ઉપર બતાવેલી યોનિમાં અલગ અલગ સ્વરૂપે જન્મ લે છે ત્યાર પછી વરસાદ ઠંડી અને ગરમીથી પેદા થયેલા અનેક જાતના દુઃખોને ભોગવીને એમના પાપ પાપુણે એક સરખા થઈ જાય છે ત્યારે માનવનો દેહ મળે છે અને આ જીવ સ્ત્રી પુરુષના પ્રસંગથી ગર્ભમાં જીવરૂપ થઈને ક્રમશ મૃત્યુ સુધી અનેક પ્રકારના દુઃખો ભોગવીને મરણને પામે છે તમામ શરીરધારીઓના જન્મ અને મૃત્યુ થાય છે ચાર પ્રકારના ભૂત ગ્રામોનું આ મુજબ ચક્ર ચાલે છે માનવી અનેક પ્રકારની માયાથી ઘેરાઈને ઘડિયાળના યંત્ર જેવું ભ્રમણ કરે છે કર્મના જાળામાં બંધાયેલો જીવ ક્યારેક મૃત્યુલોક અને નરકમાં જાય છે અદય એવી વસ્તુનું દાન કરનારો દરિદ્ર બને છે અને દરિદ્ર હોવાથી તે પાપનું આચરણ કરે છે અને પાપના પ્રભાવથી તે તરકગામી થાય છે આ રીતે વારંવાર ગરીબ અને પાપી બને છે કરેલા શુભ અશુભ કર્મોનું ફળ અવશ્ય ભોગવવું જ પડે છે ભોગવ્યા વિના લાખો કલ્પો સુધી કર્મનો ક્ષય થતો નથી અહીં શ્રી ગરુડ પુરાણનો પાંચમો અધ્યાય સંપૂર્ણ થાય છે બોલો વિષ્ણુ ભગવાનની જય